તો મિત્રો, આપણે ગોવર્ધન પર્વત જોવા માટે આવી ગયા છીએ, જે Kutch જિલ્લાના અંજારથી 4 કિલોમીટર દૂર સતાપર ગામે આવેલો છે. અને ગોવર્ધન પર્વત જોવાનો સમય અહીં લખ્યો છે. અને હવે આ ગેટથી આપણે અંદર જઈએ. મિત્રો, આ ગોવર્ધન પર્વત આપણે અંદર જોવા જઈએ એની પહેલાં જ અહીં આ ગોવર્ધન પર્વતની સરસ મજાની પ્રતિકૃતિ બનાવી છે. અને આ તળાવની અંદર બેઠેલા સરસ મજાના હંસો પણ જોઈએ. તો આપણે મિત્રો ગોવર્ધન પર્વતની બિલકુલ નજીક પહોંચી ચૂક્યા છીએ અને આ છે એનો મેન પ્રવેશ દ્વાર. મિત્રો, આ સફેદ ટાવર જેવું જ્યાં દેખાઈ રહ્યું છે તે બાજુ પર્વત આવેલો છે અને તેની ઉપર મંદિર આવેલું છે. તો થોડી વારમાં ત્યાં પણ આપણે દર્શન કરવા જવાના છીએ. પહેલાં આપણને આ જે સામે જૂની પુરાણી એમ્બેસેડર કાર મસ્ત સુશોભિત કરેલી છે તે જોઈ લઈએ. અહીંયા ગોવર્ધન પર્વતની પ્રતિકૃતિ અને અહીં સામે ગોપીઓ રાસ લઈ રહી છે અને કૃષ્ણ ભગવાન વાંસળી વગાડી રહ્યા છે. તો અહીંથી મિત્રો આપણે હવે પર્વત ઉપર જઈએ દર્શન કરવા માટે. આ પર્વતની ચારે બાજુ ઉપર બધે વૃક્ષો આવેલા છે, એટલા માટે આ પર્વત આપણને દેખાતો નથી, પરંતુ અહીંથી જોઈ શકાય છે. તો મિત્રો, આપણે પર્વત ઉપર ચડી રહ્યા છીએ અને ઉપરથી નીચેના આજુબાજુના દ્રશ્યો એકદમ કુદરતી, બહુ જ સરસ જગ્યા છે. અને આપણે હવે મિત્રો મંદિરમાં પહોંચી ચૂક્યા છીએ અને સામે રાધા કૃષ્ણની મૂર્તિ છે, તો આપણે તેમના દર્શન કરી લઈએ. જય શ્રી કૃષ્ણ ભગવાન. અને મંદિર આ રીતે.
તો મિત્રો, આપણે હવે આ મંદિરની ચારે બાજુ પ્રદક્ષિણા કરી રહ્યા છીએ અને નીચે આ તમે જોઈ શકો છો કે અહીં એટલા બધા વૃક્ષો વાવેલા છે આ ડુંગર ઉપર, પર્વત ઉપર, કે એક સરસ મજાનું કુદરતી વન બની ગયું છે. અહીંયા મંદિરની સામે મિત્રો અહીં નાનું એવું તળાવ બનાવ્યું છે અને અહીં જૂનવાણી આ ગાડા પણ તમે જોઈ શકો છો સરસ, જે વર્ષો પહેલાંના આ ગાડા છે. અને અહીં આ સરસ મજાનું નાનું એવું તળાવ પણ બનાવ્યું છે. અને આ તળાવની વચ્ચે સામે જે નાનું મંદિર દેખાઈ રહ્યું છે તે છે મા સરસ્વતીનું. જય શ્રી સરસ્વતી દેવી. અને આ સંપૂર્ણ સામે આ તળાવની બાજુમાં અહીં આ ગામડાનું લોકજીવન અહીં દર્શાવ્યું છે કે જ્યાં પાણી ભરતી પનિહારી અને સામે બળદગાડું અને જે સામે દેખાઈ રહ્યું છે જે ઘર સરસ મજાનું સુશોભિત કરેલું છે. તળાવ અને સંતોના નાના નાના મંદિર બનાવેલા છે. અને અહીં છે મેન ગોવર્ધન પર્વત કે જ્યાં ઘણા બધા વૃક્ષો અને બહુ જ હરિયાળી છે અને તેની આજુબાજુ પરિક્રમા કરવાની હોય છે અને તેની પેલી બાજુ પણ ઘણું બધું જોવાનું છે. તો હવે મિત્રો, આપણે આ ગોવર્ધન પર્વતની પરિક્રમા કરી લઈએ અને તે બાજુ પણ ઘણી બધી વસ્તુઓ જોવાની છે તે પણ જોવા જઈએ હવે. તો આ પર્વતની ચારે બાજુ આવી રીતે અલગ અલગ સંતોના અહીં નાના એવા મંદિરો બનાવેલા છે. આ જગ્યા મિત્રો એકદમ શાંત અને એટલી રમણીય છે, તમે એકવાર જરૂર અહીં મુલાકાત લેજો. અને સામે દેખાઈ રહ્યું છે ચતુર્મુખ, જે આપણે જોઈએ. આ છે ચતુર્મુખ. અહીં મિત્રો બાળકોને રમવા માટેની પણ જગ્યા સરસ છે. અને આ બાજુ અહીં પક્ષીઘર અને સામે હરણ પણ રાખેલું છે, તે પણ આપણે જોઈએ. આ પક્ષીઘરમાં મિત્રો અલગ અલગ કલરના પક્ષીઓ રાખેલા છે, જે હાલમાં તે આ માટીના જે માળા છે તેની અંદર છુપાઈ ગયા છે. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.